જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનો સુવિચાર?
પૈસાથી તમે ભોજન ખરીદી શકો, ભૂખ નહીં.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પપ્પાની ઘઉં લઈને આવી ગયા છે માળેલાથી ઇન્ડિયન છકડામાં.
તમારે ઓલો માળેલાથી ઘઉં આવી ગયા છે.
હા, જો.
ઇન્ડિયન છકડો બાયણાટી કરી આવ્યો, ધાડ બડાટી.
છકડા બે તો ખબર પડે કે મજા આવે કેમ નહીં. પ્રયાગ, તું બેઠો જ કોઈ દી? જો લા દાદા હું કે જો એમ કે.
આમ લીવર દઈને તો ખાઈ લીધે.
જાવું છે તારે?
જો દાદા, જય દાદા કે ચાલ માર ભેગો.
કોઈ દી નો બેઠો તો બેહી જા.
નાનો માણસ હોય તો હાલે.
હાલે સકડામાં બરણાટી કરતે જાય. જય સ્વામિનારાયણ. ના બેન.
હા.
આ શું કરો છો?
પોકનું જાદરિયું.
પોકનું જાદરિયું. ધાબો દેવાનો છે ને?
હા, દૂધનો થાપો દેવાનો.
લે નાખો તો.
થોડું નાખ.
થોડું થોડું દૂધ નાખતું જવાનું, ધાબો દેતો જવાનો. ભાઈ બેન ધાબો દે છે. હવે કેવું જાદરિયું બનશે?
ચાદરિયું થાય, ભજીયા થાય, નક્કી નહીં.
એવું છે?
થોડીક વાર ઊભો રહે.
જાદરિયું જ થાય ને.
કા ભાવના?
સુગંધ બહુ મસ્ત આવે છો.
સુપર સુગંધ આવે છે.
બાને થોડું ખારું થવું જોઈએ.
બાને સારું થઈ ગયું રેડી હવે.
હા, જો ને કામ કરવા મીડ્યા હતા.
એટલે જ ને.
પોતું તો માર્યું હો, બીજી વાર નથી મારવું.
કાથરોટ લેવી છે ભાવના?
હાલશે.
હાલશે.
આશરો દીધો સુખી રખાય.
હા.
એમને ક્યાં બબે વાર થોડા હોય.
આમ છે ફેરે ફેરું મારી માંગણીયા.
આજ એટલું બોલ્યા, નકર તો આગળ.
હા, તો આવી રીતના ધાબો દઈને પછી એને મૂકી રાખવાનું.
નાખો.
હાલો, થઈ ગયું ને, હવે લઈ લે.
હજી નાખું દૂધ.
આમ આમ થાય એટલું નાખવી ને. બધું નાખી દે.
હાલો.
દૂધ નખાઈ ગયું છે. હવે ધાબો દઈને પછી એને મૂકી દેવાનું ને?
દેવાનું, આ રોંઢે કરી નાખવાનું.
બસ. તો ધાબો દઈને પછી આને રાખવો પડે.
રાખવો પડે.
દબાઈને મૂકી દેવાનું.
મૂકી દેવાનું.
બનાવી નાખવાનું. પોચો સરસ થાય.
પછી મસ્ત જાદરિયું બનશે.
આમ દબાઈ દેજે હમણાં મન.
એ દબાઈ દે. બાને હજી શીખવાડે છે છોકરીઓને.
હા, શીખવાડવું પડે કા બા?
શીખવાડવું પડે.
હજી છોકરીઓને શીખવાડે. હવે એ પાયલોટ થઈ ગયું છે.
તોય
ખબર નથી આપને આપણે કેવા ગોઈતા હતા.
તોય શીખવાડવું પડે કા બા?
હોજા માણસો ગોઈતા હતા, એને બધું શીખી ગયા ત્યાં.
હે.
તો થોડું થોડું શીખવાડવું પડે કા?
હા, ધાબો આવી રીતના દેવો પડે.
નાઇટી હું
જો આવી રીતના દબી દેવાનું, પછી એને મૂકી દેવાનું, પછી એને હવે રોંઢે બનાવવાનું છે જાદરિયું.
અગાઉ કરવું પડે.
આ અગાઉ કરવું પડે એટલે કણીદાર મસ્ત જાદરિયું તૈયાર થઈ જાય.
કણી પોહી જાય.
હા, અને ધાબો તૈયાર તૈયાર થઈ ગયું છે. હવે રોંઢે બનાવીશું જાદરિયું. બા, હજી જાદરિયું શીખવાડવું પડે ને?
હા, શીખવાડવું પડે. આ ન કર્યું હોય.
હા, ગૌઠામણા આવડે જાદરિયું.
આ નાની બાયું લગભગ ઓછું બનાવે.
હા હા
પણ આપણે તો ઓલા ગોળે બેનું પાયલોટ કરીને જ મોકલ્યું છું.
હા હા
એટલે ઉપાધિ જ ન હોય.
હવે જાદરિયું ખાવાનું છે બા?
જાદરિયું નથી ખાવું હો.
નહીં ને? હા, બતો.
કાલ જરાક દૂધ ઠંડુ ઓલું પીધું ને, ઠંડુ તો નહોતું, તાજું પીધું ને તોય ઉધરસ છે આજ.
નહીં હો.
ગરમ કરીને જ.
ગરમ કરીને જ.
અને ઓલી પ્રસાદી આવી હતી, એક બટકું ઉખડી ખાધી, એટલે આજ પાછું ખખડે જ જો ની.
નહીં હો, ખાતા ને ઘી વાળું.
ઘી વાળું. હા.
હા.
પ્રસાદીની ખીર હતી એની પછી નો આપી.
એ સારું કર્યું લ્યો.
કીધું નહીં.
હમણાં ધ્યાન રાખવું હો ખાવામાં.
અઠવાડિયું ધ્યાન રાખો ને તો રેડી થઈ જાય.
હા. બા, શાક લઈ આવ્યા?
હા.
તમે ગયા તા કે?
નહીં હો બાપા, દીકરીઓ આવી છે, મજા છે.
શાક લેવાય નથી જવું.
વાહ.
બા ક્યાં કોઈ જાય છે?
હા, એ તો અમતાય નથી જતા. કોથમી શાકભાજી લઈ આવ્યા છે એમ ને?
એ ધાણા કે
મેથી, કોથમી કહેવાય એને.
કોથમીર, મેથી,
મેથી,
કેરી,
ખાખડી.
લે, કેરી હોતી આવી છે.
હા, જો ખાખડી આવી ગઈ છે.
આવી ગઈ છે.
મસ્ત.
15 દિવસે આવે છે ખાખડી તો.
ભાવે તે ભાવે.
એમ ન હોય ને.
મળ્યો હોય ને, આપણે ખવાય એમ નતું ને.
એટલે નકર તો 15 દિવસે આવતી હતી, લઈ આવી નહીં.
લઈ આવી નહીં.
હા, 50ની 250 છે.
બહુ ભાવ. ત્યાં સુરત વાળા ભાડે એટલે એ લઈ લઈ ને એટલે કે તો
હજી ઓછી ખરતી હોય ને એટલે.
હા.
વજન મફત આવી છે.
પછી તમારે ઢગલા મોઢે
ઢગલા મોઢે આવ્યું છે.
લઈ જાઓ એમ કે.
આપણે તો કોઈ દી ક્યાં વેસાતી લીધી છે? આપણે બધા બગીચે છે, ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય.
હા, ઈવડા ઈ આપે તો અમારે.
બહુ આપે.
ગલકાન, વાલો ને કોબી, શાક તો.
ઘણી છે.
કોથમીર જો કેવી વીણે છે. અને અને અહીંયા જો વીણીને અહીં મૂકતા જાય, પછી તે જો આવી રીતના બાત.
મસ્ત. ઝીણું ઝીણું કામ કરી દે.
કામ કરે.
હા, નવરું નથી બેહવું ગમતું કાબા.
હા,
અહીં ખાખડી સુધારવા મળ્યા બેન. ઝીણી ઝીણી ખાખડી આવી ગઈ છે.
અસર બહુ આવી છે.
હે
અસર ખાકડી બહુ આવી છે.
હા,
પછી તો લાટ આવી છે. હાડે ભાઈ મફત લઈ જાવ એમ.
હા, એમ કે પણ અત્યારે ભાવ હોય.
એમાં જો પવન ઉપડ્યો ને એમ ભાઈ અંબાલાલે આગાહી કરી છે, એટલે
હા, એટલે ભૂકા કાઢી નાખવાના. એટલે પવન તો ઉપડશે જ, ખાખડી ખરશે બહુ. પવન તો ઉપડશે જ, કારણ કે દર વર્ષે થાય છે.
બિશાકરાને બહુ નુકસાન થાય, બહુ નુકસાન થાય બિશાકરાને, કેરીવાળાને.
બહુ નુકસાન, કેરીવાળા નુકસાન.
થઈ કેરી વાળા તો હેરાન છે.
એટલે તો બગીચા કાઢવા મળ્યા. હમણાં કેટલા બગીચા નીકળી ગયા,
હા,
હે.
કારણ કે બરાબર કેરી ટાણે જ વાવાઝોડું ના કાકનું કાક હોય.
એક વર્ષ બિશાકરાને પાક ઉપર આવીને ઢગલો કરી દીધો
હા, હજી એક કેરી વેડી નહોતી અને વાવાઝોડું આવ્યું તો બધી ભૂકો.
બધું. આંબાવાળા બિશાકરા બહુ હેરાન થાય.
કલમું વાળાને હેરાન.
એમાં પાછા અંબાલાલ આગાહી કર્યા કરે આપણે, એટલે બિશાકરા અગાઉ મૂંઝાઈ જાય બધા ખેડૂત.
અગાઉ.
જો ને હમણાં નો આપણે રાજકોટ ને એ બાજુ ઘઉં ને જીરું ને બધું તૈયાર થયું, મરસું ત્યાં પલાળી દીધું બધાય,
હા, કેટલો બધું નાશ કરી નાખ્યો. હા, એ જીરું તો હસોડું હાથમાં જ ન આવે ખેતરમાં.
ન આવે અજમા ને એવું બધું ગયું બધા બિશાકરા.
અજમા જીરું એ હાથમાં ન આવે.
બેસી જાય.
ખેડૂત બહુ બિશાકરાને નુકસાન થાય,
અને મરચું છે એ પલ્યા કેડે પૂરું, એ હળી જાય, ન રહે.
પૂરું થઈ જાય,
મેથી સુધારવા છે.
ઘણા એમ કે આ પલ્લી ગયું હોય તો એ હુકવીને દળાઈ નાખે, પણ મરચું થાય જ નહીં, તરત જ કદી જાય.
ન થાય.
મરચું ખરાબ થઈ જાય અને એ હળી જ જાય, રહે જ. કારણ કે આ તો બકાલું કહેવાય ને. ભાંગી નાખ્યો છે
હા, ગોળ વાતરીને તૈયાર કરી દીધો છે. હવે એને ઘી નાખશું. એમાં ઘી નાખવી છે આપણે એમાં ગાયનું. ગોળનો પાક લેવા માંડ્યા છે. પાક આવી જાય પછી આપણે સાબુ દીધેલું ઓલો લોટ નાખી દેવાનો ને આમાં,
હા,
એટલે જાદરિયું તૈયાર થઈ જાય.
જો જાદુ તૈયાર.
પછી મેનેજર સાહેબ આવે ને એટલે ખવડાવી દેવી, ભૂખ્યા થયા હોય ને. આ ધાબો દીધેલો લોટ છે. હવે આ પાક આવી જાય એટલે એમાં લોટ એમાં નાખતો જવાનો છે, એટલે જાદરિયું આગળ તૈયાર.
એટલે સીધો નાખતો જવાનો.
હાલો, જાદરિયું થવા માંડ્યું તૈયાર. લોટ નાખે છે ગુલાબભાઈ,
નાખી
થવા માંડ્યું ગ્રીન. હે હા,
કલર પકડવા માંડ્યો છે.
નાખી.
ને
હલાવો.
હલાય છે.
હે?
જાદરિયું થઈ ગયું છે તૈયાર. મસ્ત સ્મેલ આવે છે. વાહ, એકદમ ગ્રીન જુઓ.
હાલ ભણતો જજો.
કરીશ.
મન તો
તો એકદમ ગ્રીન જાદરિયું તૈયાર થઈ ગયું છે. બે થાળીમાં કુમાર આવે એટલે એને ખવડાવવાનું છે જાદરિયું. મસ્ત ઢેફલી થઈ ગઈ છે તૈયાર બે થાળીમાં.
થઈ ગયું તારું.
મસ્ત. મેનેજર.
રાતે પેલા હમીહનમાં આપણે બેઠા હતા ને હુઈ ગયા.
હા.
પછી તું ગયો ને ઘરે, પછી હું ગયો બાકડે બેહવા, બધા બેઠા હતા ને, મેં કીધું હાલ હું હુઈ જાઉં.
હા. હા.
તા આવ્યા, પેલા ઉઠ્યા, ઉઠી અને શેવડાને છાલ્યું પીધું.
હા, ખાવા તો જોઈએ હો.
હા, શેવડાને છાલ્યું ખાય, પાણીનો ગ્લાસ ખાય, ઓલા ઝાળીએ મેક દીધો. ત્યાંથી આવ્યા અહીંયા બે હવા દાદા આમ કરે, હા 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 હા. મેં કીધું હું થાય પણ? એ કે ગોઠણ બહુ દુખે, આજ મને ઊંઘ નહીં આવે. મેં કીધું અટાણે હુઈ લીધું છે હાથમાં હું ઊંઘ આવે? પછી અડધી કલાક બેઠા એટલે બધા હુતા હુતા ને તે હજી હું તો ફોન જોતો હતો 5-10 મિનિટ. મેં કીધું ઘડીક ફોન જોઉં એમ, ઓર્ડર કોઈના હોય તો આપણે એને જવાબ દેવો પડે ને. મેં કીધું જવાબ દેતો હતો ત્યાં તો મેં કીધું આ શું કરે છે, ઘી ખાવ?
હા. ધારોડે બહુ.
હા, મેં મારે પૂછવું તું શીખ ખાવાનું પૂછો છો? મને એમ કે મને પૂછે છે શીખ ખાવ એમ.
પછી એને ખાવા જોઈએ. આપણે સુરત હતા તો 12-1 વાગે મગાવે હો.
એને હા, એને ખાવા વધારે જોઈએ પહેલેથી ને, પહેલેથી ને.
હા.
હું નાનો હતો ને ગયો તો કાબનું બાલીન જન્મ થયો તો લાડવા લે તઈ રાતે મીરાનગરમાં રહેતા ને, હે કઈ ખાવું છે, હે કઈ ખાવું છે, પણ મૂળ એને ખાવું હોય.
હા હા
અને રવિ ને એ આવે તો એ તો એને જલસા હોય.
હા,
લગ્નમાં આપણે ગયા હતા ને એને ઓલો કન્યાદાન દેવું તો તપા કરવો પડે, તે ન ઓલું આવ્યું સીધું પાર્સલ, જયારે કોઈ બનાવે એમ નતું ને સીધું ફરાળનું પાર્સલ આવ્યું.
હા. હા.
સીધી દિવસ આવે, ફરાળી દિવસ આવે.
હા, ફરાળી ડીશ આખી ત્યાં સિટીમાં મળે, આપણે અહીં મળે.
ફરાળી ડીશ આવી જાય. જો હવે મેથીનો વારો લીધો છે ભાઈએ. આરામ કરો, આરામ.
આરામ કાંઈ કરવો નથી, આરામ કર્યું તો એડા થઈ જાય.
હા, એ થોડું થોડું
તમને આરામ કરવાનું કે બધાય. ઈ કે બાપા હું કામ કામ કરાવો છો?
એ
અમે કેવીશ તમને,
બધાય ભલે કે.
પણ અમે કેવીશ તમને કામ કરો?
તમે કીધું કામ કરવાનું કોઈ દી
નહીં.
અમે તમને એમ કેવી છે કામ વાળી હેતન રાખી લ્યો.
કાંઈ પણ.
જીવ હોય કે છોકરાઓની કમાણી પ્રમાણે આગળ હાલવાનું ઘર ખર્ચા, આ રીતનો જીવ હોય એનો કે છોકરાની કમાણી કેટલી છે એ પ્રમાણે હાલો એમ.
હા.
સારું થાય તોય કામ તો કરવાનું.
સારું થાય તો કામ કરવાનું, પૈસા ટકા સુખી થાય તો કામ તો કરવાનું છે.
હા, નકર પછી પગ વૈયા જાય કાબા.
પગ વૈયા જાય.
આપણે રાંધીને કોક રાંધીને દે, ફેર ન પડે.
હા,
હાથે રાંધી બે ફેરું મીઠું નાખીએ હખીએ,
હા, બે ફેર ચટણી નાખી.
બે ફેરું ચટણી નાખી,
એ તો ભૂલાઈ જાય તેમ થાય કા.
હા,
અને ઓલી હાલ એક એક ફેરું જ નાખે રસોઈ.
ન મજા આવે.
એ નો મજા આવે ને, નો મજા આવે.
એ ન મજા આવે. સ્વાદ રોજ ફરવો જોઈએ. એક દી વધારે ખારું હોવું જોઈએ, એક દી વધારે તીખું હોવું જોઈએ, એક દી થોડું મરચું મીઠું ન હોવું જોઈએ.
મારા ગોરબાન હસબન્ડ ઘટી હાલ.
એ રીતનો સ્વાદ આવવો જોઈએ. હે
હે,
હરગન ઘટી ન ફરે બટેટા.
હા, હરગવાની હરગવા બટેટાનું શાક ન ફરે લ્યો.
એ બહુ ભાવતું હોય છે એટલે
હા, પણ પછી તો હું શું કરું ખબર? જેથી સારું બનાવ્યું હોય ને તે હોત કાઢી નાખું, પણ ખબર જ હોય કાલે આવું નહીં બને. એક દી દાળ બનાવી ભનુ, તું બનાવી એવી ચાર સંધ્યા પી ગયો. મેં કીધું હવે બીજ ફેર નહીં મળે. ત્યાં હસીને વળતે દી પાછી આવ પાણી ગરમ પાણી પી.
એ તો એમ થાય કા બા, ભૂલાઈ જાય એટલે.
ભૂલાઈ જાય એટલે એમ થાય.
એમાં કોક પાછ ડેલી હાથ પાડે, શું કરો છો, એટલે ભૂલાઈ જાય કા.
હા, અરે એક બેને જ મારે કેવું પડ્યું.
બેન પણ.
મેં કીધું મહેરબાની કરીને પગે લાગુ તમને, બપોર રાંધવા ટાણે તમારે હાથ ન કરવો.
હા, નકર મારે તમારે ઘરે ખાવા આવવું જોઈએ.
હા.
રે સત્સંગ રૂડો થાય, મારે ઘેરે આવ્યા છે ભગવાન. મારા ગોવિંદ ના ગવાય, મારે ઘેરે આવ્યા છે ભગવાન. ગુણલા ગોવિંદ ના ગવાય, મારે ઘેરે આવ્યા છે ભગવાન. મારે ઘેરે શંકરને પાર્વતીજી આવ્યા છે. મારે ઘેરે શંકર પાર્વતી આવ્યા છે. સાથે ગણપતિને લાવ્યા છે. સાથે ગણેશજીને લાવ્યા છે. મારે ઘેરે શિવ ચાલીસા થાય, મારે ઘેરે આવ્યા છે ભગવાન. મારે ઘેરે શિવ ચાલીસા થાય, મારે ઘેરે આવ્યા છે.